मैं जाकर के देख के आया, मुझे भी लगा कि काश मुझे भी बचपन में ऐसे घर में रहने का मौका मिला।
નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ અને શુક્રવારનો દિવસ કે જ્યારે મહારાષ્ટ્રના સોલાપુરમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજ્યના લોકો સાથે વાત કરી રહ્યા હતા ને, આ દરમિયાન પીએમ મોદીએ પોતાના બાળપણનો ઉલ્લેખ કર્યો અને એવી કેટલીક ક્ષણો પીએમ મોદીએ યાદ કરી કે જેનાથી તેમની આંખોમાં અશ્રુ આવી ગયા, તેઓ ભાવુક થઈ ગયા. એટલે હદ સુધી કે પોતાનું ભાષણ અધ વચ્ચેથી અટકાવીને પીએમએ પાણી પીધું અને ફરી પોતાનું ભાષણ શરૂ કર્યું. આ દ્રશ્યો જોઈને લોકોના મનમાં અનેક સવાલો ઉઠવા લાગ્યા કે મોદીજીને અચાનક શું થઈ ગયું? નરેન્દ્ર મોદી અચાનક એટલા ભાવુક થઈ ગયા કઈ વાતથી કે તેમને ભાષણ વચ્ચેથી રોકવું પડ્યું? તો દર્શક મિત્રો, વાત એકચ્યુઅલી એમ છે કે ખબર અનુસાર એવું જાણવા મળી રહ્યું છે કે પીએમ આવાસ યોજના અંગે વાત કરતા પીએમ મોદી થઈ ગયા હતા ભાવુક. તેમણે એમ કહ્યું કે કાશ તેમને બાળપણમાં આવા ઘરમાં રહેવાનો મોકો મળ્યો હોત. સાથે જ આ દરમિયાન પીએમ મોદીએ રામ મંદિર પર પણ વાત કરી. જાણીએ ડિટેલમાં સમગ્ર મામલે. તો દર્શક મિત્રો, pradhanmantri awas yojana વિશે બોલતા પીએમ નરેન્દ્ર મોદી ભાવુક થયા. તેમણે કહ્યું કે આ બધું જોઈને મનને કેટલો સંતોષ મળે છે જ્યારે હજારો પરિવારોના સપના સાકાર થાય છે. તેમના આશીર્વાદ જ મારી સૌથી મોટી સંપત્તિ છે. પીએમએ દરમિયાન કહ્યું કે કાશ મને પણ બાળપણમાં આવા ઘરમાં રહેવાનો મોકો મળ્યો હોય. આટલું જ નહીં દર્શક મિત્રો, આટલું કહ્યા બાદ વડાપ્રધાન થોડી વાર મૌન રહ્યા. પછી જ્યારે તેમણે બોલવાનું શરૂ કર્યું ત્યારે તેઓનો અવાજ અશ્રુભીનો હતો. પીએમ મોદીએ વધુમાં કહ્યું કે જ્યારે હું આવું જોઉં છું ત્યારે મને સંતોષ થાય છે. જ્યારે હું આ પ્રોજેક્ટનો શિલાન્યાસ કરવા આવ્યો હતો ત્યારે મેં કેટલી ગેરંટી આપી હતી, આજે મોદીએ તે ગેરંટી પૂરી કરી છે. તેમણે કહ્યું કે મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી કરવાની ગેરંટી. વડાપ્રધાને આ યોજનાના લાભાર્થીઓ વિશે પણ વાત કરી હતી. તેઓએ કહ્યું કે પીએમ આવાસ યોજના હેઠળ દેશની સૌથી મોટી સોસાયટીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. જે જે પરિવારોને આ મોકા મળ્યા છે તેમને ભારે હાલાકી વેઠવી પડી હતી. હવે તેમના કષ્ટોમાંથી થોડીક રાહત થશે. તમારા બાળકોને એ નહીં જોવું પડે જે તમારે જોવું પડ્યું. પીએમ મોદી આ દરમિયાન દર્શક મિત્રો રામ મંદિર વિશે શું કહ્યું તેની પર નજર કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રમાં એક કાર્યક્રમને સંબોધિત કરતા દરમિયાન રામ મંદિર વિશે પણ વાત કરી. તેમણે કહ્યું કે અમારા આરાધ્યાના દર્શન ટેન્ટમાં કરવાની દાયકાઓ જૂની પીડા હવે દૂર થવા જઈ રહી છે. તેમણે લોકોને બાવીસ જાન્યુઆરીની સાંજે દેશભરમાં રામજ્યોતિ પ્રગટાવવાની પ્રતિજ્ઞા લેવા માટે પણ વાત કરી. દર્શક મિત્રો, રામ મંદિર પર બોલતી વખતે તેમણે ભીડને રામના નામ પર મોબાઈલ ફ્લેશ ઓન કરાવી હતી તેવું પણ જાણવા મળી રહ્યું છે. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.